મંદિર ખાતે નવરાત્રિના છઠ્ઠા નોરતે દિવ્ય અને અનોખો માહોલ જોવા મળ્યો. મંદિરના ચાચર ચોકમાં 6થી 12 વર્ષની બાળાઓએ માથે ગરબો લઈ માતાજીની મહાઆરતી કરી. મંદિરમાં ભક્તિ અને આસ્થાના અદ્ભુત દ્રશ્યો જોવા મળ્યા. બાળ સ્વરૂપ સમી આ બાળકીઓએ માથે ગરબો લઈને આદ્યશક્તિના નાદ સાથે આરતી ઉતારી હતી.
સર્વ માંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે ત્રિભુવનમાં બેઠા.
આજે નવરાત્રિના છઠ્ઠા નોરતે જ્યારે અમને આ મહાઆરતી કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થયું તે બદલ અમે મા અંબાના આભારી છીએ. એ સાથે જણાવતા આનંદ થાય છે કે 51 દીકરીઓએ ખૂબ સુંદર મજાની પોતાની જે ભક્તિ છે, જે આરાધના છે તે આ ગરબાના માધ્યમ દ્વારા પ્રસ્તુત કરી છે. આ આરતીના તેઓને તેમની ભક્તિ પ્રસ્તુત કરવા માટેની જે તક સાંપડી છે તે બદલ અમે મા અંબાના આભારી છીએ અને વર્ષો વર્ષ સુધી આ દીકરીઓને આવી તક મળતી રહે તેવી અમારી મા અંબાને પ્રાર્થના.